સીએમના આગમન પહેલા આરોગ્ય કર્મીઓનો વિરોધ. અરવલ્લી જિલ્લાના 58 કોમ્યુનિટી હેલ્થ ઓફિસરનો વિરોધ. 11 મહિનાના કરાર સામે માત્ર 3 મહિનાનો કરાર કરતા વિરોધ કરાયો. સીએમના આગમન પહેલા આરોગ્ય કર્મીઓનો વિરોધ. અરવલ્લી જિલ્લાના 58 કોમ્યુનિટી હેલ્થ ઓફિસરનો વિરોધ. 11 મહિનાના કરાર સામે માત્ર 3 મહિનાનો કરાર કરતા વિરોધ. જિલ્લા પંચાયત ખાતે એકઠા થયા કર્મીઓ. ઉગ્ર વિરોધ સાથે કરાર 11 મહિના કરવા માંગણી. યોગ્ય માંગણી નહીં સંતોષાય તો માસ સીએલની ચીમકી. છેલ્લા 2થી 5 વર્ષથી નોકરી કરતા કર્મીઓને નોકરીમાંથી દૂર કરવાનો કારસો. જિલ્લા પંચાયત આગળ રામધૂન કરીને કર્યો વિરોધ.
Patel Vipul, community health officer, Dabha. અમે છેલ્લા ઘણા 5 વર્ષથી કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની અંદર તમામ સીએચઓ કામ કરી રહ્યા છીએ અરવલ્લી જિલ્લા પંચાયતની અંદર. ખરેખર સરકારનો નિયમ એવો હોય છે કે દર 11 મહિને સીએચઓનો કરાર રિન્યૂ કરવાનો હોય છે, પણ આ વખતે અમારા 54 જણા સીએચઓ મિત્રોનો 11 મહિનાની જગ્યાએ 3 મહિના કરાર રિન્યૂ કર્યો છે, જે અયોગ્ય વાત છે. અને આ વસ્તુ જો અમને 3 મહિના પછી એવા ઓર્ડરમાં એવું લખવામાં આવ્યું છે કે જો તમે 3 મહિના સારું કામગીરી ન આપો તો તમને અહીંયાથી છૂટા કરવામાં આવશે. જો અત્યાર સુધીના અમે છેલ્લા અઠવાડિયાથી પીએમજે કાર્ડ સવારે 8 વાગે વહેલા ઉઠી ઉઠીને 100નો ટાર્ગેટ આપવામાં આવે છે, એ કામ અમે પણ પૂરા દિલથી ટાર્ગેટ પૂરો કરી અને 97,000 કાર્ડ અમે એક અઠવાડિયાની અંદર અરવલ્લી જિલ્લાના કાઢ્યા છે. તો છતાંય જો કર્મચારી ઉપર આ શોષણ કરવામાં આવે તો ચલાવી દેવામાં ના આવે. વધુમાં જો આ મુદ્દો અમારો 3 મહિનાની જગ્યાએ 11 મહિના કરાર રિન્યૂ નહીં આજે કરવામાં આવે, કાલ સવારે અમે માસ સીએલ પર ઉતરશું અને જ્યાં સુધી 3 મહિનાની જગ્યાએ 11 મહિનાનો ઓર્ડર નહીં આવે ત્યાં સુધી અમે માસ સીએલ પર રહીશું. અને આવતીકાલે જ્યારે આપણા ભૂપેન્દ્રભાઈ લોકલાડીલા સીએમ અહીંયા આવી રહ્યા હોય ત્યારે જો આ પ્રશ્નનું આજે અમારું નિરાકરણ નહીં આવે તો અમે કાલે ભૂપેન્દ્રભાઈ સાહેબને આવેદન પત્ર આપી અને આનો વિરોધ નોંધાવશું.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.